નામ સતી નહીં. પણ એક નાયકના છોકરાના કોઠા હું સતી આવી છું. પણ જગદુષા તો કાલ આવ્યો લ્યા. પણ પેલો તમારો કૃષ્ણ ભગવાન ત્યાં આવ્યો હતો અને શંખાપુરના નામનો રાક્ષસ હતો અને કોયલા ડુંગર ઉપર હતો અને કોયલા ડુંગર ઉપર ઓબો હતો. ઓબા ઉપર કોઈ પક્ષી નતું બેસી અને વણવટી શિકોતરને જગદંબાને થઈને થઈને બેહવું પડ્યું હતું. કારણ કે ત્રણ કોયલા ટવકા કરું તો જો રાક્ષસને ના મારું શંખાપુરના રાક્ષસને તો શ્રી કૃષ્ણ ભગવાનનું એક વણવટી શિકોતર માતાને કહું વગાડ માતા હું આવી.
કોયલડી કુવાને કોઠે બોલે કુએ કુ, કોયલડી મેઠું મેઠું ગાય છે. કોયલડી સધી માના.
હીરાબસ્યો પટેલો, પછી મેં શંખાપુરના રાક્ષસને માર્યો અને ત્રણ ટવકા કોયલના પડાયા ઓબા ઉપર હું શંખાપુર કોયલા ડુંગર બેઠી અને ઉજ્જૈનનો રાજા વિક્રમ રાજા મને લેવા આવ્યો અને હર્ષિત ભવાની નામ પડ્યું મારું શિકોતરનું. અને હર્ષિત ભવાની બોલતો બોલતો રાજ પીપળા આવ્યો અને રાજ પીપળા રાત રોકાણો અને તો મારું મંદિર વસાયું અને ત્યાંથી નીકળ્યો અને ત્યાંથી હર્ષિત હર્ષિતમાંથી સતી થઈ ગયું. બે અક્ષરનું સતી માતા બની ગયા.
એ સદથી શેઠો પડ્યો સદીમાં, સદથી શેઠો પાડ્યો રે.